રાજકોટમાં રતનપરની ભાગોળે રતનપર ગામમાં Shree Vidya Kalyan Dham વૈદિક ગુરુકુળ થપાયું. કે આ વૈદિક ગુરુકુળ છે. બ્રાહ્મણોના ઋષિકુમારો વેદ, શાસ્ત્ર, ઉપનિષદ, પુરાણ, જ્યોતિષશાસ્ત્ર અને વાસ્તુશાસ્ત્રનું જ્ઞાન મેળવી રહ્યા છે. અને હવે 1 વર્ષ પૂરા થવાના ઉપલક્ષ્યમાં શ્રી વિદ્યા કલ્યાણ ધામનું નામ સાર્થક થાય એવું શ્રીયંત્ર યંત્રરાજ હવે બિરાજિત થવા જઈ રહ્યા છે. તો શ્રીયંત્ર એટલે 10 વિધા મહાલક્ષ્મીનું આશ્રય સ્થાન છે. શ્રીયંત્ર એટલે જગતની તમામ ઉર્જાઓ, તમામ શક્તિનું જે મૂળ આધાર, એનો આલય એટલે કે એનું ઘર છે. આ શ્રીયંત્ર ઘડતા 6.75 મહિના થયા. તારીખ 2, 3, 4 મે Shankaracharya જયંતિના દિવસે આર્દ્રા નક્ષત્રમાં આ વિધિ વિધાન શરૂ થશે. ભારતભરમાંથી સંતો પધારવાના છે. આજે 3 દિવસનો પ્રાણ પ્રતિષ્ઠાનો વિધિ છે. એમાં પહેલા દિવસે એટલે કે 2 તારીખે શુક્રવારે રાત્રે આપણા ગુજરાતનું ઘરેણું અને સંગીત સમ્રાટ એવા કીર્તિદાનભાઈ ગઢવીનો લોક ડાયરો રાખવામાં આવ્યો છે. હાસ્ય સમ્રાટ, હાસ્યરસના શ્રીમંત હાસ્ય એવા અમારા સાઈરામભાઈ દવે પણ પધારવાના છે. એમની સાહિત્યનો, કલાનો આપણને લાભ આપવાના છે. તો આ 3 દિવસના મહાકાર્યક્રમોમાં આપ બધા જ લોકો ખૂબ પ્રેમથી પધારજો. ભજનનો, ભોજનનો અને દર્શનનો આપ લાભ લેજો એવું અમારું હાર્દિક નિમંત્રણ છે.